નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ રાજા ગોગા સિકોતર 1719 પર. શું તમને ખબર છે, એક એવી એકાદશી છે જે પાપને નાશ કરે છે, દરિદ્રતાને દૂર કરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે? આ એકાદશી છે ષષ્ઠતિલા એકાદશી, જેને કોપરા એકાદશી પણ કહે છે. આજે આપણે જાણીશું આ એકાદશી શું છે, શા માટે ષષ્ઠતિલા કહેવાય છે, પૂજા વિધિ શું છે અને તેની પાછળના દિવ્ય કથા. 1. ષષ્ઠતિલા એકાદશી એક રહસ્યમય વ્રત. ભારતમાં એવી ઘણી એકાદશીઓ છે, પણ એક એવી એકાદશી છે જે માત્ર ઉપવાસ નથી, પણ પાપોને ધોઈ નાખતી એક આધ્યાત્મિક પ્રક્રિયા છે. આ એકાદશી છે ષષ્ઠતિલા એકાદશી. માઘ માસની ઠંડીની સવારમાં ઘરમાં દીવો પ્રગટે છે, તલની સુગંધ ફેલાય છે અને ભક્તનું મન સીધું વિષ્ણુના ચરણોમાં જોડાય છે. કહેવાય છે કે જે વ્યક્તિ આ એકાદશી સાચી શ્રદ્ધાથી કરે છે તેના જીવનમાં દરિદ્રતા દૂર થાય છે અને પૂર્વજન્મના પાપો નાશ પામે છે. પણ પ્રશ્ન એ છે, આ એકાદશીનું નામ ષષ્ઠતિલા કેમ પડ્યું? તલ સાથે તેનો એવો કયો સંબંધ છે અને શા માટે વિષ્ણુ ભગવાને આ વ્રતને ખાસ મહિમા આપ્યો છે? આ બધાના રહસ્યો આજે આપણે આ વિડીયોમાં જાણીશું. 2. ષષ્ઠતિલા નામ પાછળનું રહસ્ય. દરેક ધાર્મિક વ્રત પાછળનું કોઈક ઊંડું રહસ્ય છુપાયેલું હોય છે. ષષ્ઠતિલા એકાદશી નામ જ પોતે બધું જ કહી દે છે. ષષ્ઠ એટલે છ અને તિલ એટલે તલ. પણ વાત એટલી સરળ નથી. આ એકાદશીમાં તલ માત્ર એક બીજ નથી, પણ તે પાપ નાશનું પ્રતીક છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે તલ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણ દેવોને સ્વરૂપ છે. આ એકાદશી દિવસે જો ભક્ત તલને શ્રદ્ધાથી ઉપયોગમાં લે તો તેની અંદર સંગ્રહિત પાપોની શક્તિ ધીમે ધીમે નષ્ટ થવા લાગે છે. એટલા જ માટે આ વ્રત 6 પ્રકારના તિલ કર્મ આધારિત નિર્ધારિત કરવામાં આવ્યા છે અને આ 6 તિલ કર્મ માત્ર શરીર નહીં પણ આત્માને પણ શુદ્ધ કરે છે. આગળ આપણે જાણીશું આ 6 તિલ કર્મ કયા છે અને દરેક કર્મ પાછળનો આધ્યાત્મિક અર્થ શું છે.
3. ષષ્ઠતિલા એકાદશી, છ તિલના કર્મનો દિવ્ય શક્તિ. હવે આવે છે આ એકાદશીને સૌથી પવિત્ર રહસ્ય, ષષ્ઠતિલા કથાર્થ, તલ સાથે જોડાયેલા છ દિવ્ય કર્મ. શાસ્ત્રો કહે છે કે જે ભક્ત આ છ તિલ કર્મની શ્રદ્ધાથી કરે છે, તેના જીવનમાં છ પ્રકારના દુઃખો ધીમે ધીમે વિદાય લે છે. પ્રથમ કર્મ, તલ મિશ્રિત જળથી સ્નાન. આ સ્નાન માત્ર શરીરને નહીં પણ મનમાં વસેલા દોષોને પણ ધોઈ નાખે છે. બીજું કર્મ, તલને ઉદ્બટ. જ્યારે તલને શરીરને સ્પર્શે છે ત્યારે અહંકાર અને અશુદ્ધ વિચારો દૂર થવા લાગે છે. ત્રીજું કર્મ, તલના હોમ અથવા અગ્નિ અર્પણ. આ અગ્નિમાં તલ સમર્પણ એ આપણા અંદરના ક્રોધ, લોભ અને અવિદ્યાનું દહન છે. ચોથું કર્મ, તલનું દાન. શાસ્ત્રો સ્પષ્ટ કહે છે કે દાન વગરનું વ્રત અધૂરું છે. તલ દાન કરવાથી દરિદ્રતા અને દુર્ભાગ્ય દૂર થાય છે. પાંચમું કર્મ, તલનું ભોજન. સંયમપૂર્વક લેવાયેલું તલ ભોજન શરીર અને આત્મા વચ્ચે સંતુલન બનાવે છે. અને છઠ્ઠું અંતિમ કર્મ, તલ મિશ્રિત જળ દેવતાઓને અર્પણ. આ કર્મ આપણને વિશ્વ સાથે જોડે છે અને કર્તવ્યને યાદ અપાવે છે. આ તિલ છ કર્મ માત્ર વિધિ નથી, એ એક સંપૂર્ણ આધ્યાત્મિક યાત્રા છે. અને જ્યારે ભક્ત આ યાત્રા પૂરી કરે છે ત્યારે વિષ્ણુ ભગવાનની કૃપા અચૂક વરસે છે. 4. ષષ્ઠતિલા એકાદશી પૂજા વિધિ. હવે આપણે જાણીએ છીએ કે ષષ્ઠતિલા એકાદશીની સૌથી પવિત્ર અને મહત્વપૂર્ણ પ્રક્રિયા, પૂજા વિધિ. આ વિધિ જટિલ નથી, પરંતુ તેમાં શ્રદ્ધા અને સંયમ જરૂરી છે. સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું, મનને શાંત કરો અને એકાદશીનું સ્મરણ કરો. પછી તલ મિશ્રિત જળથી સ્નાન. સ્નાન કરતી વખતે મનમાં વિચારો, હે વિષ્ણુ ભગવાન, મારા સર્વ પાપોને નાશ કરો. સ્નાન બાદ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ઘરમાં પૂજા સ્થાનને સાફ કરો અને દીવો પ્રગટાવો. હવે વિષ્ણુ ભગવાનની સ્થાપના, મૂર્તિ અને ચિત્ર સામે તુલસીપત્ર, પીળા ફૂલ અને તલ અને કોપરો અર્પણ કરો. પછી મંત્ર જાપ કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. દરેક જપ સાથે મનમાં શ્રદ્ધા વધતી જાય છે અને મન એકાગ્ર બને છે. આ દિવસે નિર્જળ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે.
જો શક્ય ન હોય તો ફળાહાર સ્વીકારો. દિવસભર ખોટા વિચારો, ક્રોધ અને નકારાત્મકથી દૂર રહો. સાંજના સમયે ફરી એકવાર વિષ્ણુ સ્મરણ કરો, દીવો પ્રગટાવો અને આરતી કરો. રાત્રે સહસ્ત્ર નામ અથવા એકાદશી કથા શ્રવણ કરો અને દ્વાદશી તિથિએ વિષ્ણુ ભગવાનને નમન કરી વ્રતનું પારણું કરો. આ રીતે કરેલી પૂજા માત્ર વિધિ નથી, તે આત્માને શુદ્ધિ છે અને જો શુદ્ધિ છે ત્યાં વિષ્ણુ કૃપા અચૂક વસે છે. 5. ષષ્ઠતિલા એકાદશીની પૌરાણિક કથા. હવે આપણે સાંભળીશું ષષ્ઠતિલા એકાદશીની સૌથી પ્રસિદ્ધ અને દિવ્ય કથા. ઘણા વર્ષોથી પહેલાની આ વાત છે. એક રાજ્યમાં એક અત્યંત ધાર્મિક સ્ત્રી રહેતી હતી. તે નિયમિત રીતે એકાદશીનું વ્રત કરતી, ભગવાન વિષ્ણુની પૂજા કરતી, પણ એક ખામી હતી. એ વ્રત તો કરતી, પરંતુ દાન ક્યારે ન કરતી હતી. સમય વીત્યો, અનેક દિવસને તે સ્ત્રીને શરીર ત્યાગવું પડ્યું. મૃત્યુ બાદ તેને વિષ્ણુ લોક પ્રાપ્ત થયું, પણ ત્યાં કોઈ સુખ ન હતું, ન ભોજન, ન શાંતિ, ન આનંદ. આશ્ચર્ય પડીને તે સ્ત્રીએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. ત્યારે વિષ્ણુ ભગવાન પ્રગટ થયા અને કહ્યું, તમે વ્રત કર્યા પણ દાન ન કર્યું. શ્રદ્ધા સાથે દાનમાં જોડાયેલું ન હોય તો વ્રત અધૂરું રહે છે. સ્ત્રીની વિનંતી કરી કે હે પ્રભુ, મને ઉપાય બતાવો. ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું, માઘ માસની કૃષ્ણ પક્ષની અષ્ટતિલા એકાદશીનું વ્રત કરો અને તલનું દાન કરો. વિષ્ણુજીની આજ્ઞાથી તે સ્ત્રી ષષ્ઠતિલા એકાદશીનું વ્રત કર્યું. 6 તિલ કર્યા પૂર્ણ કર્યા અને તલનું દાન કર્યું અને તરત જ તેના આસપાસનું સુખ, સમૃદ્ધિ અને આનંદ વરસવા લાગ્યા. વિષ્ણુ લોકને તેને પૂર્ણ સુખ પ્રાપ્ત થયું. આ કથા આપણને એક મહત્વપૂર્ણ સંદેશ આપે છે. વ્રત ત્યારે જ પૂર્ણ બને છે જ્યારે તેમાં દાન અને કરુણા જોડાય, અને એ જ છે ષષ્ઠતિલા એકાદશીની સાચી મહિમા. 6. ષષ્ઠતિલા એકાદશી વ્રતના ચમત્કારિક લાભો. હવે પ્રશ્ન થાય છે, આ વ્રત કરવાથી આખરે શું મળે છે? શાસ્ત્રો કહે છે કે ષષ્ઠતિલા એકાદશી માત્ર કોઈ ધાર્મિક પરંપરા નથી, પરંતુ જીવનને બદલવાની શક્તિ ધરાવે છે. પ્રથમ લાભ જે પાપનાશ. 6 તિલના કર્મ દ્વારા પૂર્વ જન્મ અને વર્તમાન જન્મના પાપો ધીમે ધીમે નાશ પામે છે. બીજો લાભ, દરિદ્રતા નાશ. જે ઘરમાં તલદાન અને વિષ્ણુ ભક્તિ થાય છે ત્યાં લક્ષ્મીજી સ્થિર થાય છે. ત્રીજો લાભ, માનસિક શાંતિ. વ્રત અને મંત્ર જપ મનના વિચારોને શાંત કરે છે અને ચિંતાઓને દૂર કરે છે.
ચોથો લાભ, આરોગ્યમાં સુધારો. સંયમિત ઉપવાસ શરીરને શુદ્ધ કરે છે અને આંતરિક શક્તિ વધારે છે. પાંચમો લાભ, પરિવારમાં સુખ, સમૃદ્ધિ, કલેશ અને અવરોધ અને નકારાત્મકતા ધીમે ધીમે દૂર થાય છે. છઠ્ઠો અને સૌથી મહાન લાભ, વિષ્ણુ કૃપા. જે ભક્ત શ્રદ્ધાથી ષષ્ઠતિલા એકાદશી કરે છે તેના જીવનમાં યોગ્ય માર્ગદર્શન મળે છે. અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય આ એકાદશી કરે છે તેને મૃત્યુ પછી ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. આ વ્રત આપણને શીખવે છે સંયમ, દાન, શક્તિ અને જ્યાં આ ત્રણેય છે ત્યાં સુખ આપમેળે આવે છે. 7. કોણે કરવું જોઈએ ષષ્ઠતિલા એકાદશી વ્રત? હવે આપણે સમજીએ ષષ્ઠતિલા એકાદશીનું વ્રત કોના માટે યોગ્ય છે. આ વ્રત માત્ર પુરુષો કે સ્ત્રીઓ માટે નથી. બ્લોકબસ્ટર લાભ દરેક માટે છે જે જીવનમાં શુદ્ધિ, ધન અને સુખ મેળવવા ઈચ્છે છે. પ્રથમ, ધનિક સમસ્યા અનુભવનાર. જે લોકો ધન સંબંધિત મુશ્કેલીઓ અનુભવે છે તે માટે આ વ્રત ઘર અને ધંધામાં સમૃદ્ધિ લાવવાનું શ્રેષ્ઠ સાધન છે. બીજું, જીવનમાં અવરોધો અનુભવનારા. અચાનક મુશ્કેલીઓ, અઘરા વિઘ્નો અને માનસિક થકાવટ દૂર કરવા માટે આ વ્રત ખૂબ લાભદાયક છે. ત્રીજો, આધ્યાત્મિક શાંતિ ઈચ્છનારા. જે મન, મગજ અને આત્મામાં શાંતિ શોધી રહ્યા છે તે માટે આ એકાદશી શ્રેષ્ઠ માર્ગ દર્શાવે છે. ચોથો, પાપનાશ અને જીવન સુધારનારા ઈચ્છનારા. પૂર્વના પાપો અને ભૂલથી મુક્ત થવા અને અત્યારના જીવનને નવી શરૂઆત આપવા આ વ્રત અનન્ય છે. સારાંશ એ છે કે ષષ્ઠતિલા એકાદશી વ્રત દરેક માટે છે જેને પોતાના જીવન સુધારવું છે અને સુખ અને શાંતિ મેળવવી છે અને વિષ્ણુ ભગવાનની કૃપા મેળવવી છે. એટલે તમે પણ શ્રદ્ધા અને ભક્તિ સાથે આ વ્રત કરી શકો છો અને જીવનમાં સંતુલન અને સમૃદ્ધિ અનુભવી શકો છો. 8. ષષ્ઠતિલા એકાદશી શું ન કરવું? જ્યારે આ વ્રત કરીએ છીએ ત્યારે ફક્ત કરવાના ધ્યાનમાં લેવા પૂરતું નથી, પૂરતું શું ન કરવું એ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. ષષ્ઠતિલા એકાદશી દિવસે કાળજી રાખો અને આ બાબતો છે: તામસિક ભોજન ન લેવું, માંસ, માછલી, ડુંગળી, લસણ જેવી વસ્તુઓ ટાળો, ફરાહાર અને નિર્જળ ઉપવાસ શ્રેષ્ઠ છે. ઝઘડા કલેશ. કુટુંબમાં, મિત્રો અથવા કાર્યસ્થળ પર લડાઈ ઝઘડા ટાળો. શાંતિ અને પ્રેમનો અભ્યાસ કરો. નકારાત્મક વિચારો. બુરા વિચારો, ઈર્ષ્યા, ક્રોધ, અહંકારને મનમાંથી દૂર કરો. મનને વિષ્ણુ ભાવમાં લાગુ રાખો. અપમાનજનક શબ્દો, ભ્રષ્ટ ભાષા, ગાળો અને ઉદરવાણી બોલતા ટાળો. કાયમ નમ્રતા અને સદાચાર જ રાખો. વિષાદ અને ચિંતામાં ન ફસવો. ભવિષ્યના વિશે વધુ ચિંતા કરવી ટાળો. મનને શાંત રાખીને શ્રદ્ધા જાળવો. આ બધા નિયમોનું પાલન કરવું એટલું જ મહત્વપૂર્ણ છે જેટલું આ વ્રત, પૂજા અને દાન કરવું. જ્યારે મન, ભાષા અને શરીર સંપૂર્ણ રીતે શુદ્ધ થાય છે, ત્યારે વિષ્ણુ કૃપા આપમેળે વરસે છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સ્થાપિત થાય છે. 9. ષષ્ઠતિલા એકાદશી આધ્યાત્મિક સંદેશ. ષષ્ઠતિલા એકાદશી માત્ર ઉપવાસ નથી, માત્ર દાન પણ નથી, પૂજા. આ વ્રત આપણને એક મહત્વપૂર્ણ સંદેશ આપે છે: શ્રદ્ધા, સંયમ અને દાન. જો જીવનમાં આપણે આ ત્રણેય અજમાવીએ છીએ તો બધું જ શક્ય છે. શ્રદ્ધા. શ્રદ્ધા એટલે આત્મવિશ્વાસ વગર ભગવાનને વિશ્વાસ રાખવો, જે મનને શાંતિ આપે છે અને દ્રષ્ટિને ઊંચા ધર્મના માર્ગે પર રાખ્યો છે. સંયમ. સંયમ શરીર, મન અને ભાષામાં ખોરાક, ભાષા, વિચારો અને ક્રિયાઓ પર નિયંત્રણ રાખવું, જે આત્માને શુદ્ધ કરે છે અને જીવનમાં સંતુલન લાવે છે. દાન. દાન એટલે દયાળુ મન અને જે પરોપકાર. તલ, કોપરા અને ફળ સમયનું દાન કરવું, જે જીવનમાં સારા કર્મ બનાવે છે અને ભૌતિક તેમજ આધ્યાત્મિક લાભ લાવે છે. ષષ્ઠતિલા એકાદશી દર્શાવે છે કે જ્યારે શ્રદ્ધા, સંયમ, દાન એક સાથે આવે છે, ત્યારે મનુષ્ય જીવનમાં સર્વશ્રેષ્ઠ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અનુભવે છે. વ્રત કરવું માત્ર પરંપરા નથી, તે જીવનની શાળાનો પાઠ છે, જે આપણને શીખવે છે કે સત્ય, શ્રદ્ધા અને ભક્તિથી જ જીવન પૂર્ણ બને છે. આ ષષ્ઠતિલા એકાદશીનું વ્રત અને એ દિવ્ય સંદેશ. 10. સમાપન. શ્રદ્ધા સાથે પૂજા અને જીવનમાં સુખ. હવે જ્યારે આપણે ષષ્ઠતિલા એકાદશીને સંપૂર્ણ માર્ગ સીધી શીખીએ લીધો છે, તે સમય છે વિડીયો સમાપન કરવાનો. ષષ્ઠતિલા એકાદશી આપણને શીખવે છે કે શ્રદ્ધા, સંયમ અને દાન આ ત્રણેયના જીવનમાં અનમોલ છે.
જે ભક્ત આ વ્રતની શ્રદ્ધાથી કરે છે તેના જીવનમાં આવે છે પાપનાશ, દરિદ્રતા દૂર, આરોગ્ય અને માનસિક શાંતિ, ઘરમાં સુખ સમૃદ્ધિ અને વિષ્ણુ કૃપા. વ્રત માત્ર એક પરંપરા નથી, એ છે જીવનમાં સાચા અર્થમાં બદલવાનો એક માર્ગ છે. આ દિવસે કાપેલા કાવ્યો, પૂજાઓ, વિધિ અને તલદાન, મંત્ર જપ માનસ, શરીર અને આત્માને શાંત કરે છે અને જીવનને નવી ઉર્જા આપે છે. તો મિત્રો, આ હતી આજની અદ્ભુત જાણકારી. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે અને કંઈક નવું શીખવા મળ્યું હશે. જો વિડીયો રસપ્રદ લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું વધુ એક નવી અને આધ્યાત્મિક વાત સાથે. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને જાણવા માટે જોડાયેલા રહો. જય ગોગા સિકોતર માં.